અમેરિકાથી 1.5 કરોડના સોનાની તસ્કરી કરતા એક એર ઇન્ડિયાના ક્રૂ મેમ્બરની મુંબઈ એરપોર્ટ પર ધરપકડ. મુંબઈ એરપોર્ટ પર રેવન્યુ ઇન્ટેલિજન્સ ડિરેક્ટોરેટે એક મોટી કાર્યવાહી કરતા સોનાની તસ્કરીની આરોપસર એક એર ઇન્ડિયાના પુરુષની ક્રૂ મેમ્બરની ધરપકડ કરી છે. આ ક્રૂ મેમ્બર 13 જૂને ન્યુયોર્કથી આવનારી flight AI-116 દ્વારા મુંબઈ પહોંચ્યો હતો. તો પ્રશ્ન એ થાય કે એને સોનું ક્યાં છુપાવ્યું હતું? જોકે શરૂઆતની તપાસમાં કંઈ મળતું નથી, પરંતુ પૂછપરછ દરમિયાન તેણે ખુલાસો કર્યો કે મેં એક પાઉચમાં વિદેશી સોનાની બિસ્કિટમાં કાળી ટેપમાં લપેટીને એરપોર્ટના બેગેજ સર્વિસ એરિયામાં છુપાવી દીધી હતી. ક્રૂ મેમ્બરે આ કામ ત્યારે કર્યું જ્યારે તેનો બ્રીથ એનાલાઇઝર ટેસ્ટ ચાલી રહ્યો હતો. ત્યારબાદ ડીઆરઆઈ અધિકારીઓએ તે સ્થળની તપાસ કરી જ્યાં ક્રૂ મેમ્બરે જાણકારી આપી હતી અને ત્યાંથી જ એક પાઉચ રિકવર કર્યું હતું, જેમાં 1373 ગ્રામ વિદેશી સોનું હતું. તેની કિંમત આશરે 1.42 કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. આરોપીએ એ પણ સ્વીકાર્યું કે તેણે પહેલા પણ ઘણી વખત સોનાની તસ્કરી કરી છે. તો હવે થઈ તસ્કરી રેકેટના માસ્ટર માઇન્ડની ધરપકડ. ડીઆરઆઈ અધિકારીઓએ તપાસ બાદ સોનાની તસ્કરીના રેકેટના માસ્ટર માઇન્ડની પણ ધરપકડ કરી લીધી છે, જેણે તસ્કરી માટે જ એરલાઇન સ્ટાફની ભરતી કરી હતી. પૂછપરછ દરમિયાન તેણે કબૂલ્યું કે તેણે એરલાઇન સ્ટાફની મદદથી ઘણી વખત સોનાની તસ્કરી કરાવી છે. આરોપીઓને ન્યાયિકની કસ્ટડીમાં મોકલાયા. ધરપકડ કરાયેલા બંને આરોપીઓની કસ્ટમ્સ એક્ટ હેઠળ અટકાયત કરવામાં આવી છે અને ન્યાયિક કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. આ કેસમાં ડીઆરઆઈની તપાસ હજુ પણ ચાલુ છે અને નેટવર્કના અન્ય સભ્યોની ઓળખ પણ કરવામાં આવી રહી છે અને આની પહેલા પણ આવી ઘટના બની ચૂકી છે. એવું નથી કે આ પહેલી વાર થયું છે જ્યારે એર ઇન્ડિયાના ક્રૂ મેમ્બર્સ તસ્કર કરતા પકડાયા હોય. ડિસેમ્બર 2024માં ચેન્નઈ એરપોર્ટ પર એક કેબિન ક્રૂ મેમ્બરની ધરપકડ કરવામાં આવી હતી કે જે એક મુસાફરની મદદથી 1.70 કિલો 24 કેરેટ સોનાની તસ્કરી કરી રહ્યો હતો. એવું જાણવામાં આવ્યું હતું કે ક્રૂ મેમ્બરે ફ્લાઇટ દરમિયાન મુસાફર પાસેથી સોનું લીધું હતું અને તેને છુપાવી દીધું હતું. તેમજ મે 2024માં પણ આવો એક મામલો સામે આવ્યો હતો, જ્યારે એર ઇન્ડિયાની એક એર હોસ્ટેસ સુરભી ખાતુન કેરળના કન્નૂર એરપોર્ટ પર 960 ગ્રામ સોનાની તસ્કરીના આરોપમાં પકડાઈ હતી. તેણે સોનું તેના શરીરની અંદર એટલે કે રેકેટમાં છુપાવી રાખ્યું હતું. પહેલા એરપ્લેન ક્રેશ અને હવે તસ્કરી કરતો ક્રૂ સ્ટાફ. એર ઇન્ડિયાની દાળમાં કંઈક તો કાળું લાગે જ છે. તમારું શું માનવું છે? કમેન્ટ કરજો.